વિશાખાપટ્ટનમ ખાતે દેવી કન્યકા પરમેશ્વરીને 5 કરોડના રોકડ અને સોના ચાંદીનો કરાયો શણગાર. નવરાત્રીના નવમા દિવસે દેવીના ભવ્ય સ્વરૂપના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે એક અનોખી શ્રદ્ધાના દર્શન થયા છે. અહીં આવેલા શ્રી વાસવી કન્યકા પરમેશ્વરી મંદિરમાં નવરાત્રીના નવમા દિવસે દેવોની પ્રતિમાને કરોડો રૂપિયાના ચલણી નોટો અને સોના ચાંદીના આભૂષણોથી શણગારવામાં આવી હતી. આ વર્ષે દેવીને મહાલક્ષ્મી સ્વરૂપમાં 5 કરોડ રૂપિયાની રોકડ, 7 કિલોગ્રામ સોના અને 12 કિલોગ્રામ ચાંદીના ઘરેણાથી સુશોભિત કરવામાં આવ્યા હતા. આ મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી દશેરાના ઉત્સવ દરમિયાન દેવીને સોના અને રોકડથી શણગારવાની પરંપરા ચાલી રહી છે. ભક્તો એવી શ્રદ્ધા સાથે પોતાની રોકડ અને સોનાના ઘરેણા દેવીને અર્પણ કરે છે કે આમ કરવાથી તેમના વ્યવસાય અને ભાગ્યમાં વૃદ્ધિ થશે. મંદિર સમિતિના જણાવ્યા અનુસાર, ઉત્સવ પૂર્ણ થયા બાદ આ તમામ રોકડ અને આભૂષણો ભક્તોને પાછા આપી દેવામાં આવે છે. 140 વર્ષથી પણ વધુ જૂના મંદિરમાં છેલ્લા 2 દાયકામાં પરંપરાએ ખૂબ વેગ પકડ્યો છે અને અર્પણ કરવામાં આવતી સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે. દર વર્ષે દેવીના આ ભવ્ય અને અલૌકિક સ્વરૂપના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ શણગાર વહેલી સવારે વિશેષ પૂજા અર્ચના બાદ કરવામાં આવે છે.